નિવેદનના વિવાદ બાદ કોંગ્રેસ દ્વારા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો બચાવ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અને સાંસદ ગેનીબેન ઠાકોરે પ્રેસ કોન્ફરન્સ યોજીને આ અંગે ખુલાસો કર્યો. કહ્યું કે જનાક્રોશ રેલી દરમિયાન સ્થાનિક મહિલાઓની રજૂઆત હતી કે તેમના વિસ્તારમાં દારૂ અને ડ્રગ્સનું વેચાણ થાય છે, જેથી Jignesh Mewani સ્થાનિકોને સાથે રાખીને પોલીસ મથકે રજૂઆત કરવા ગયા હતા અને આ દરમિયાન જો કોઈ કાર્યવાહી નહીં થાય તો પોલીસ કર્મીઓના પટ્ટા ઉતરી જશે તેવું નિવેદન આપ્યું હતું. ગેનીબેને કહ્યું કે જો કોઈ વિસ્તારમાં દારૂ કે ડ્રગ્સનું વેચાણ થતું હોય અને સ્થાનિક પોલીસ સામે કાર્યવાહી થતી હોય છે અને તેમને સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે, એટલે આ અર્થમાં તેમના પટ્ટા ઉતરી જશે નિવેદન આપ્યું. અને બીજી તરફ મેવાણીના નિવેદન વિરુદ્ધ યોજવામાં આવી રહેલી રેલીઓને ભાજપ સમર્પિત ગણાવી હતી.
અને પોલીસ સ્ટેશનમાં જઈને પણ એમને, ચાહે પોલીસ અધિકારી હોય કે સાથે આવેલા લોકો હોય, તમામ લોકો લોકોને પણ કીધું કે તમે જો દારૂ પીઓ છો ત્યારે આ વેચે છે, તમે આવું ડ્રગ્સ લો છો ત્યારે વેચે છે. પોલીસ અધિકારીઓને પણ કીધું કે તમે જો આવા ખોટા કામ કરશો તો સસ્પેન્ડ થવો, મતલબ પટ્ટા ઉતરવાનો મતલબ શું કે તમે દારૂનો ધંધો કરાવો, ડ્રગ્સનો ધંધો કરાવો, તો આવો ધંધો કરાવતા પકડાશો તો ઓટોમેટિક સસ્પેન્ડ થશે, પટ્ટા તો સસ્પેન્ડ થશો તો તમારે આમજે બકલ પત્તા ઉતરી જવાના છે. જે રીતે દારૂ સુધીની લિમિટ તો હું બહુ કહેવાય, પણ ડ્રગ્સનો જે એક હજાર છોકરાઓ આ થરાદની અંદર રતે, હું હાલના એસપીનો આમાં કોઈ રોલ નથી, કેમ કે હજી હમણાં પંદર દિવસથી આવ્યા, હાલના પીઆઈનો રોલ નથી, આમાં પંદર દિવસથી આવ્યા. પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે પણ અહીંયાના ડીવાયએસપી હોય કે પીઆઈ કક્ષાના અધિકારીઓ હતા કે જે તે વિસ્તારના પોલીસના હતા કર્મચારીઓ, એમને ખબર નથી કે થરાદમાં ક્યાં ડ્રગ્સ વેચાય છે, એમડી વેચાય છે, કોકેન વેચાય છે, દારૂ વેચાય છે, એમને નથી ખ્યાલ. આની ચાર વર્ષ પહેલા પણ આજના શિવનગરની મહિલાઓએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો અને ફરતી જ્યારે મહિલાઓની રજૂઆતના લીધે ત્યાં રજૂઆત કરવા આવ્યા, પોલીસને શરમ આવવાની જગ્યાએ ગઈકાલે જે થરાદની અંદર જે રીતે બંધ કરાવવામાં આવ્યું, તો શું થરાદની પોલીસ અથવા તો થરાદના ભાજપના આગેવાનો દ્વારા જે આયોજિત આ રેલી હતી, તો એ લોકો ડ્રગ્સને પ્રોત્સાહન આપવા માંગે છે, ડ્રગ્સના જે વેચાણ કરતા આરોપીઓને?
પટ્ટા ઉતરાવવા માટેની વાત કરી તો સ્વાભાવિક છે કે ગાંધીના ગુજરાતમાં તમામ કેફી પદાર્થોનું વેચાણ ઉપર પ્રતિબંધ છે. ચાહે દારૂ હોય, ડ્રગ્સ હોય, આપણો ગાંજો હોય કે જે વિવિધ તમામ પ્રકારની જે નશા વસ્તુ કહેવાય, કેફી પદાર્થો કહેવાય, એના ઉપર વેચાણ ઉપર કાયદાની જોગવાઈમાં બંધારણ પ્રમાણે બંધ છે. અને એ ચાલુ હોય તો સ્વાભાવિક છે કે ગૃહ વિભાગના કાયદા કહે છે કે જે વિભાગમાં જે એસપી હોય, પીઆઈ હોય, પીએસઆઈ હોય કે જે પોલીસના એલસીબી હોય, જે કંઈ એમની જે હોમ ડિપાર્ટમેન્ટની જેટલી પણ એક કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની જવાબદારીવાળો સ્ટાફ છે, એમને જે હદમાંથી પકડાય એના માટે કરીને કાર્યવાહી કરવા માટેના કાયદાની અંદર જોગવાઈ છે. જ્યારે કાર્યવાહી થાય ત્યારે એ અધિકારીઓ સસ્પેન્ડ થતા હોય છે. સસ્પેન્ડ થાય એટલે ઓટોમેટિક એના જે કંઈ એની જવાબદારી છે એ એના ઉપર ડ્યુટી ઉપર રહેવા દેતા નથી. તેને એક જાતના એને કહેવાય કે પટ્ટા ઉતારવાની વાત તો એક આપણે એક અનલીગલી પણ સત્તા ઉપરથી એટલે કે ડ્યુટી ઉપરથી એને દૂર કરવામાં આવે છે. આ રીતે કાયદાની વાત એમણે કરી હતી. પણ હું માનું છું ત્યાં સુધી હદ કરી છે અહીંના બુટલેગરો કે જેમણે એક ભીડ ભેગી કરવા માટે કરીને જાણે એમને આમ બીડું ઝડપી હોય અને એમને ગઈકાલે થરાદની અંદર મહિલાઓને આગળ કરી. હું તો એ મહિલાઓને પણ વિનંતી કરું છું કે જે તમારા પરિવારમાંથી કોઈ નોકરી કરતું હોય કે જે હોય, તમને સ્વાભાવિક છે કે એમના માટે લાગણી હોય, એમાં એ લાગણી હાથે કોઈ એ રીતને થયું હોય તો તમારો જે કહે છે આત્મા કે તમારો જે કે છે એ પણ દુભાય. પણ વાત એટલી છે કે તમે બધાએ જે રેલી કાઢી એ અમને પોતાને એવું લાગે છે કે બુટલેગરોને એને પ્રોત્સાહન આપવા માટે અને આ ડ્રગ્સ હોય, દારૂ હોય, ગાંજો હોય કે કેફી પદાર્થો વેચવાવાળાને પ્રોત્સાહન આપતું આ એક રેલીનું આયોજન કર્યું હોય એવું અમને પોતાને લાગે છે.